ગુજરાત સ્વચ્છતા પખવાડા અંતર્ગત જંબુસર તેમજ આમોદ સરકારી હોસ્પિટલ ખાતે ધારાસભ્ય ડીકે સ્વામીની અધ્યક્ષતામાં હોસ્પિટલની સાફ સફાઈ કરવામાં આવી. તો ભારત સરકારે 2026 સુધીમાં તમામ શહેરો કચરા મુક્ત શહેરો બનાવવાના ઉદ્દેશ્ય સાથે સ્વચ્છ ભારત મિશન અર્બન 2.0 લોન્ચ કરવામાં આવ્યો છે કે જે અંતર્ગત 1 જૂનથી 15 જૂન સુધી મંદિરો, હોસ્પિટલ, સ્કૂલો, આંગણવાડીઓમાં સાફ સફાઈ કરાવવામાં આવશે. તો આજરોજ ધારાસભ્યની અધ્યક્ષતામાં જંબુસર રેફરલ હોસ્પિટલ તેમજ આમોદ સીએચસી હોસ્પિટલ ખાતે નગરપાલિકા જંબુસર, નગરપાલિકા આમોદ દ્વારા સાફ સફાઈ કરવામાં આવી. સ્વચ્છતા અભિયાનમાં જંબુસર નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો, ચીફ ઓફિસર, આમોદ નગરપાલિકાના સભ્યો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા. ધારાસભ્ય દ્વારા નાગરિકોને અપીલ કરી અને આવો આપણે સૌ સાથે મળીને આપણા વિસ્તારને સાફ રાખીએ, સ્વચ્છ રાખીએ. વડાપ્રધાન મોદી સાહેબના એક ભારત શ્રેષ્ઠ ભારતના સ્વચ્છ ભારતના સૂત્રને સમર્થક કરીએ એવી અપીલ કરવામાં આવી.
આજરોજ જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે નગરપાલિકા જંબુસર, નગરપાલિકા આમોદ દ્વારા ભારત સ્વચ્છતા અભિયાન મિશનના ભાગરૂપે 1થી 15 સુધી સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે દરેક સ્કૂલની અંદર, દરેક આંગણવાડીની અંદર, દરેક હોસ્પિટલની અંદર સાફ સફાઈ કરી અને જે મોદી સાહેબનું સ્વપ્ન છે શ્રેષ્ઠ ભારત સ્વચ્છ ભારત, અને એ અભિયાનને આગળ વધારતા આજરોજ જંબુસર ખાતે રેફરલ હોસ્પિટલની અંદર નગરપાલિકાના સૌ ચૂંટાયેલા સભ્યો તેમજ નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ નગરપાલિકાના પ્રમુખ એવા બેન શ્રી અમીષાબેન શાહ દ્વારા તેમજ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, ચેરમેનો, સૌ વિભાગના અધિકારીઓ દ્વારા આજરોજ જંબુસરની રેફરલ હોસ્પિટલ તેમજ આમોદની સીએચસી હોસ્પિટલ ખાતે સૌ કાર્યકરો આવી અને સફાઈ અભિયાન ચલાવ્યું. અને સફાઈ અભિયાનના ભાગરૂપે આજે જ્યારે આ સફાઈ અભિયાન ચાલી રહ્યું છે, તો એ સફાઈ અભિયાનની અંદર હું પણ સૌ નાગરિકોને અપીલ કરું છું કે આવો આપણે સૌ સાથે મળીને આપણા વિસ્તારને સાફ રાખીએ, આપણા વિસ્તારને સ્વચ્છ રાખીએ અને એક ભારત શ્રેષ્ઠ ભારત, સ્વચ્છ ભારત, આ સૂત્રને આપણે સૌ સાથે મળીને સાર્થક કરીએ. તો આજના દિવસે જ્યારે આ સ્વચ્છતા અભિયાનનો પ્રોગ્રામ ચાલ્યો છે, એ બદલ હું નગરપાલિકાના સૌ અધિકારીઓ, ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સૌ સભ્યો, સૌ પત્રકાર મિત્રોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું ને આપણે સૌ સાથે મળીને આ સૂત્રને સાર્થક કરીશું એવી પ્રાર્થના સહ વંદે માતરમ, ભારત માતા કી. જય.